ગઈકાલના રાત્રિના સાડા નવ વાગ્યાના સુમારે નીલકંઠ પાર્ક પાસે ખોડિયાર હોટલ છે ચાની, ત્યાં આ કામના જે ફરિયાદી છે ગુનાના રાધિકભાઈ પટેલ અને એમના ભાઈ છે હાર્મિશભાઈ, એ ચા પીવા ગયેલા અને એ દરમિયાન ત્યાં ઉપર બીઝેડ ફાઇનાન્સવાળો છે દેવસિંહ, તો એ દોલતસિંહ, તો એ એમની સાથે ઝઘડો થયો અને એમને ત્યાં સાઈડમાં એમની ડેલી છે તો એ બાબતે ત્યાં ન ઊભા રહેવા બાબતનો ઝઘડો થયો અને એની અંદર એમને ચક્કુથી હુમલો કર્યો, જેમાં આર્મિશભાઈનું મૃત્યુ થયેલું છે અને આ બાબતે ત્રણસો બેનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કર્યો છે.
થોડુંક નીચો રાખ.
હાલ પીઆઈ તપાસ કરી રહ્યા છે. હા, હાલ આરોપી ફરાર છે, પરંતુ અલગ અલગ ટીમો બનાવી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે, સ્થાનિક પોલીસની ડિસ્ટાફની ટીમ છે અને ઝોન વન સાહેબની ક્રાઇમ બ્રાન્ચ છે. તમામ ટીમો પાછળ લાગેલી છે આરોપીને પકડવા. આરોપી એક છે દોલતસિંહ, એક જ આરોપી. હત્યાનું કારણ અગાઉ પણ પાંચ દિવસ પહેલા તેમને થોડી બોલાચાલી થયેલી ત્યાં ઊભા રહેવા બાબતે અને એમની ઓફિસ પણ ત્યાં હતી, એટલે અહીંયા ના ઊભા રહો એ બાબતે એમનો ઝઘડો થયેલો અને ત્યાં એમની ડેલી હતી એટલે સાઈડ પર ઊભા રહેતા હતા. એવું આરોપી આ જે છે દોલતસિંહ, એ એમની ઓફિસ હતી ને એમની ઓફિસની સ્પેસની અંદર આ લોકો ચા પીને ત્યાં નીચે કેટલી હતી એટલે ડેલું હતું, એટલે ડેલા બાબતમાં ત્યાં ઊભા રહેવા બાબતમાં એમનો ઝઘડો ચાલતો હતો. દોલતસિંહ ફાઇનાન્સનું ઓફિસ છે એમનું. હા, એમના દોલતસિંહ વિરુદ્ધ અગાઉ ગુનાહિત ઇતિહાસ છે, ત્રણસો સાત મુજબનો ગુનો તેમજ પ્રોહિબિશન એક્ટના ગુના દાખલ થયેલા છે.
મારા જીજાજી એટલે હરમીશભાઈ ગજેરાની ગઈકાલે રાત્રે નવથી દસની વચ્ચે કોઠારિયા મેઇન રોડ નીલકંઠ સિનેમા પાસે હત્યા નિપજાવવામાં આવેલ છે. આ હત્યાની બાબત નહીં એવી એટલે કે આજથી ચાર પાંચ દિવસ પહેલા આ જાણી જોઈને ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિએ જાણી જોઈને તકરાર ઊભી કરેલી હતી. ત્યારબાદ આજ કાલે રાત્રે પાછી જાણી જોઈને તકરાર ઊભી કરી અને એ બાબતનો ક્રોધ અને ખાર રાખીને એની હત્યા નિપજાવેલ છે. તો મારી પોલીસ સમક્ષ અને સરકાર સમક્ષ એટલી જ માગણી છે કે અમને ન્યાય મળે, મારે મારા સમાજને ન્યાય મળે અને અમને એક સ્પેશિયલ પીપીની રચના કરવામાં આવે, અમારો કેસ ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવામાં આવે, જે વિના વિલંબે ચલાવવામાં આવે. અને આજે આજકાલ આજે અમારી સાથે થયું છે એવું કોઈ કાલે કોઈ બીજા સાથે ન થાય એવી મારી વિનંતી છે. અને પોલીસ એમને તાત્કાલિક ધોરણે પકડી એમની એમની સાથે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગણી છે. અને આજે આપણે રાજકોટ એટલે કે આપણું રાજકોટ જે રંગીલું રાજકોટ છે એ રંગીલું રાજકોટ નહીં પરંતુ રંગાયેલું રાજકોટ થતું જઈ રહ્યું છે. અને ગુનાહિત કૃત્યો તમે જોવો તો ત્રણથી ચાર કેસ આ મહિનામાં આવેલા છે. તો હું પોલીસ સમક્ષ એટલી જ માંગણી કરું છું કે આજે અમારી સાથે થયું છે એવું કાંઈ કોઈ બીજા સાથે ન થાય અને બીજાઓને અમે જે ગુમાવ્યું છે એ ગુમાવવું ન પડે એવું કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે આ વ્યક્તિઓ ઉપર. આ લુખા તત્વો ખુલ્લેઆમ રખડી રહ્યા છે તો પોલીસ એને પકડીને એને કાયદાનું ભાન કરાવે અને એને આપણું સરકાર સમક્ષ હાજર કરી એને કાયદેસરની કાર્યવાહી કરી સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે અને અમારો કેસ વિના વિલંબે ચલાવવામાં આવે એવી મારી સરકાર સમક્ષ. કારણ એટલે આજથી ચાર પાંચ દિવસ પહેલા નહીં એવી બાબત એટલે કે બેસવા જેવી બાબતનો ખાર ખાર રાખીને અને હાથે તકરાર ઊભી કરેલી હતી એ વ્યક્તિએ, દલપતસિંહ કરીને કોઈ છે એમને કરેલી હતી અને બાબત કંઈ હતી નહીં, બેસવા જેવી બાબત હતી અને એ બાબતનું કાલે પાછું પુનરાવર્તન કરીને એમને ખાર રાખીને એમની હત્યા કરવામાં આવેલી છે. અને આવા લુખાવ તત્વો રાજકોટમાં ખુલ્લે આમ રખડી રહ્યા છે. તો પોલીસને એટલી વિનંતી છે મારી અને મારા સમાજની અને મારા રાજકોટ પ્રત્યે હતી એટલી વિનંતી છે કે આવા લુખા તત્વો જે ખુલ્લે આમ ફરી રહ્યા છે ને એને પકડીને એની સમક્ષ કાયદેસરની કાર્યવાહી કરીને અને કડકમાં કડક કાર્યવાહી કરીને અમને ન્યાય અપાવે એટલી મારી માંગણી છે. જેથી રાજકોટમાં આજે મારી સાથે થયું છે, રાજકોટમાં કોઈ બીજા સાથે ન થાય એટલી મારી વિનંતી છે.